સવારમાં અને ડેટકો કંદડ્યો છે ના, જો પાણીમાં ડેટકો. અને અત્યારમાં પડ્યો હોદડામાં. અને જો, અને ટાઢું પાણી એવું એનું હોય. અને જો ડેટકો ખોટકાણું કાઢવાનો બહાર ખેંચી ખેંચી. ચાલો કાઢ નાખી. આજ છે બ્લોગનો 24મો દિવસ. કાઢી નાખી, ચાલો પછી મળી. ભાઈ, આપણે ડેટકો પાણીમાં કાઢ લીધો, જો બહાર મૂક્યો, બહાર મૂક્યો અને હવે લઈ જવાનો ચોટીલા અમો કરાવવા. હું વાંધો શી ખબર, ઉપડતો નથી. ના હોદડો હે, આ ડાંગર રેખું હે, જરા કોમેન્ટ કરજે. આ બમુડા વાળો. અને હેને જવાનું ચોટીલા.
Sol y arena, oh so bright.
ભાઈ, આપણે આવી ગયા છીએ ઘઉંમાં ખાતર નાખવા અને સવારમાં જ આવવાનું હતું, કેમ કે સવારમાં હે ને ડેટકો થોડોક કંજડ્યો હતો. ડેટકો હમો કરાયો અને હમો જ નહોતો, કાંઈ વાંધો જ નહોતો. થોડાક શેડા જોવામાં ફેર પડ્યો ને એમાં થોડાક લોસા થઈ ગયા. આમ તેમ તો ચોટીલા ધક્કો થયો અને પાછો અહીંયા પાછો લઈને આવીને ફિટ કર્યો અને પાછો એમાં મોડું થઈ ગયું. અત્યારે પાછો પાણી વાળતો જાઉં હું, પાછું ખાતર નાખતો જાઉં. જો ખાતર ઘઉંમાં. શરદી વાહે પડી ગઈ ભાઈ, એનો ઈલાજ હોય તો કીજો. ખાતર નાખતો જાઉં હું, પાણી વાળતો જાઉં. થોડીક લાઇટ વાગી ગઈ હતી, થોડીક ખાતર નાખી દઈએ એટલે મજા આવી જાય. હાલો પાછા મળીએ ખાતર ને બાતર નાખી નવરી મોસમે. ઓ ભાઈ, ભાઈ સાંજનો ટાઈમ થઈ ગયો છે અને આપણે ખાતર થોડુંક અમથું નાખવાનું બાકી રહ્યું છે. અને દુઃખની વાત તમને જણાવું તો દુઃખી છે કે લાઇટ અને આજ વહી ગઈ છે, લગભગ 2 કલાકથી વહી ગઈ છે. 2 કલાકથી બેઠો હું, ખાતર નાખતો જાઉં ને બેસતો જાઉં, કોઈ લાઇટ ના આવતી. અને લાઇટ આવે ત્યારે ખરી. અને ખાતર નાખીને જવાનું છે ઘરે. ઘરે જવા મળે કેમ લાઇટ આવી જાય તો નહીં ઘરે જવા મળે, નકર તો ઘરે વહી જઈશ. અને બાકી આ ખાતર નાખવાનું છે. આપણે વ્લોગ પૂરો કરીએ, મળીએ એક નવા વ્લોગ સાથે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી. મળીએ કાલ પાછા નવા વિડીયોમાં. પાછું જવાનું સવારે કારખાને, વાડીએથી કારખાને, કારખાનેથી વાડીએ, ડબલ ધંધો ચાલુ છે ભાઈ. અને મળીએ પાછા નવા વિડીયો સાથે. જય માતાજી.